ચા બા પી લીધી છે, હવે નીકળે છે ગામડે અમે.
એની એ બેટું તોથી પણ ના માટે બે કોબડા લેતા મારા છોકરા, બે કોબડા.
જો વિશાખા, નિશીભાઈ બેટા ગામડે જઈએ અમે.
એના કોણ કોણ લીધે મમ્મી?
હો
વિજય કાકા ને બીજું
બા
પિંકી,
હું આપણી રિક્ષામાં આવશે, મને એવું લાગ્યું.
ના, પણ આ બધો સીન ના ખાવાનું.
યસ જતો રહ્યો. જો કીર્તિ, ચલો ગામડે.
હું હું બધો અમે બધો સીન ના ખાવાના. આ
ગાઈસ ગુડ મોર્નિંગ. અમે ગામડે આવી ગયા છે જો, અને ઘરની સાફ સફાઈ કરવા માટે આવ્યા છે. જો પિંકી સાફ સફાઈ કરવા. પિંકી ગુડ મોર્નિંગ.
હા, Good morning.
તો અહીંયા સાફ સફાઈ કરીએ છીએ અમે. હવે ઘરનું સાફ કરી દઈએ ને,
આપણી બોડી હારી કાચું નહીં મારો ગ્લાસ પણ.
દીધા બહાર. હા બધા જુઓ હસવા માટે. જય ગુરુ મહારાજ માસી,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ બાલી,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
બુને
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ બોલ, જય ગુરુ મહારાજ કે. હમ જય ગુરુ મહારાજ કહેવાનું. જો આ ઘરમાં બધું સાફ સફાઈ, પિંકી બધું કાચ બાચ ભરે છે, ફોડી નાખ્યો અત્યારમાં એક ગ્લાસ. જો કેવું બધું કર્યું છે, રમણ ભમણ કરી નાખ્યું છે. ઘણો અમુક ઘસવાનું ચાલુ છે અહીંયા, બધો ઘસે છે વાસણ. જો જો પિંકી કામ ચાલુ કરી દીધું વાસણ ઘસવાનું. હે પિંકી, હા બીજલ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ. આ મીરાજ કોણ? જય ગુરુ મહારાજ કયો? હો
રોબો ના બતાવતો.
હા તો રહું પછી જોશી જ ને. જય ગુરુ મહારાજ કહો, મીરાજ કોણ, જય ગુરુ મહારાજ કયો, આવું ચાલતું હશે.
હમ જય ગુરુ મહારાજ કરો, કમ્પ્લીટ કરો,
હમ
પણ જય ગુરુ મહારાજ ના કહેવાય.
તો પછી એને હું લે હળગાવ્યું? કોઈ નાવાનું હાલ?
નહીં ખોલી
તો પિંકી કોમ ચાલુ છે જોરદાર. પિંકીને ચોખ્ખો કરી દે પિંકી, ઘસીને કમ્પ્લેટ કમ્પ્લેટ નવા જેવો કરી દેજે બધો.
તાર મોઢું દેખાય એવો તો.
હા મોઢું દેખાય હવે. આ તોબામાં મોઢું દેખાવું જોઈએ, તોબામાં તો ખરું કહેવાય.
ના થાય હમો.
ચમ ના થાય? મજૂરી કરો. આ સ્ટીલનો તો આ તો ખાલી પાવડર માઇન મૂકી દીધો નહીં માસી? સ્ટીલમાં તો શું હોય, પાવડર માઇન મૂકી દે, થઈ ગયો.
પાવડર મારો ખબર પડે.
કેમ અમે અમે તો મારા જ નહીં હોય. આ એમને ઉંમર કાઢી આટલી.
ઓ વાહન તમે ધોતા હતા?
તાણ આખા ગોમનો કહી નાખતા અમે. આ પેલા જમણવાર હોય ત્યાં આવ ના કહતા અમે.
આખા ગોમનો ઘર તમારા ઘરમાં જો પડ્યું.
હમણાં જોજો બે કલાક પછી ઘરમાં અમારા. જો આ બધું કેવું ગોઠવાઈ ગયું કમ્પ્લેટ ઘરમાં, ફર્સ્ટ ક્લાસ બધું ગોઠવાઈ ગયું. પિંકી, કેટલી મજૂરી પડી?
રહો નીકળી ગયો.
રહો નીકળી ગયો કે પિંકી. કેવું થયું, મજા આવી? થાકી ગયા? લેટ આવણી નાકમાં ધૂળ ધૂળ ઉડી નહીં થઈ ગયો મસ્ત. ઉપરથી પતરા ભંગારા હતા ખોલી નાખ્યા, બધું બનાવી દીધું, કમ્પ્લીટ કરી દીધું. જો આ મારા ઘરે પપૈયા કેવા લાગ્યા જો, જોરદાર મસ્ત લાગ્યા ને. હવે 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 ચાલે અમદાવાદ હે ને પિંકી?
હા,
થાકી?
થાક તો લાગે જ ને, ઘર સાફ કરી હતી.
હમ બોને આવજે,
ટાટા કે.
ટાટા. સામે ઉપડ્યા પાછા અમદાવાદ. પિંકી, પિંકી, બરોબર ને?
હા.
હવે અમદાવાદ પહોંચી જઈશું, પછી તમને બતાવીશું પહોંચી ગયા કે નહીં પહોંચ્યા, બરોબર?